और ये मोदी की गारंटी है।
નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં મોદીની એક નવી ગેરંટીની વાત કરવાની છે. મોદીએ જ પોતાના સંબોધનની અંદર કહ્યું હતું કે આજકાલ એક જ ચર્ચા છે તે જોરશોરથી ચાલી રહી છે. પાર્લામેન્ટથી લઈને ગલી મોહલ્લાની વાત કરી તો એક જ વાત ચાલી રહી છે કે મોદીની ગેરંટી. મોદીએ એ પણ કહ્યું હતું કે જે મોદી કહે છે એ કરી બતાવે છે. ગુજરાતના લોકો સારી રીતે જાણે છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. આવું એક નિવેદન તેમણે પોતાના સંબોધન દરમિયાન આપ્યું હતું. હવે આજના વિડીયોમાં આપણે વાત કરી તો ખાસ મહત્ત્વના 8 સમાચાર જે તમારા માટે જાણવા જરૂરી છે. સરકાર દ્વારા એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે જે આઘારકાર્ડ, રેશનકાર્ડ, ચૂંટણી કાર્ડને લઈને છે. આ સિવાયની મહત્ત્વની 8 માહિતી છે તે તમને આજના વિડીયોમાં જણાવીશું. તો આ તમામ માહિતી મેળવવા માટે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો. આ વિડીયોમાં તમે કયા 8 ઉપયોગી સમાચારની માહિતી મેળવશો તે જોઈ લઈએ તો આઘારકાર્ડ, રેશનકાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિત તમામ ડોક્યુમેન્ટ છે તે એકસરખા નામ હોવા ફરજિયાત છે, નહીંતર તમારા ડોક્યુમેન્ટ છે તે માન્ય નહીં ગણાય. આવો પરિપત્ર જાહેર થયો છે તેની માહિતી. ગુજરાતની અંદર કડકડતી ઠંડી વચ્ચે ક્યાં પડ્યો છે વરસાદ? કપાસના ભાવ વધતા ખેડૂતો થયા ખુશખુશાલ. ઝકરબર્ગ અને બિલ ગેટ્સ છે તે આવશે ગુજરાત, આ વિશેની માહિતી. 2000ના હપ્તાની તારીખ જાહેર થઈ છે ત્યારે કયા ખેડૂતના ખાતાની અંદર પહેલા હપ્તો જમા થશે? 300 યુનિટ વીજળી બિલ છે તે મફત. દેશભરની અંદર ઉજવાશે કાળો દિવસ, ખેડૂત સંગઠનની જાહેરાત. સાથે સાથે કઈ ગેરંટી છે જે મોદીએ ગુજરાતના લોકોને આપી છે, આ તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે. તો પૂરી માહિતી સમજવા માટે વિડીયોને તમે ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં આપણે માહિતી મેળવી લઈ કે સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર થયો છે જેની અંદર સ્પષ્ટ લખેલું છે કે તમારા આઘારકાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશનકાર્ડ છે તેમાં નામ, જન્મ તારીખ છે તે એક જ સરખા જોડણીની ભૂલ વગરના હોવા જોઈએ, નહીંતર તમારા ડોક્યુમેન્ટ છે તે વેલિડ નહીં ગણાય. અહીં તમે જોઈ શકો છો 19 તારીખનો આ પરિપત્ર છે. હવે એની અંદર આપણે માહિતી મેળવી તો શું લખેલું છે, સરકાર દ્વારા ઝડપી નિકાલ, પારદર્શિતા તેમજ કાર્યક્ષમતાની અંદર વધારો થાય તે હેતુસર વિચારધારા અમલમાં મૂકવામાં આવે છે અને તે અંતર્ગત સૂચનાનો પરિપત્ર કરેલ છે, જે અન્વયે ભારત દેશના દરેક નાગરિકે પોતાના આઘારકાર્ડ, ચૂંટણી card, PAN card, passport, ration card, driving licence તેમજ અન્ય તમામ ઓળખપત્રની અંદર પોતાના નામ, પિતાનું નામ, માતાનું નામ, જન્મ તારીખ તેમજ સ્પેલિંગની અંદર તમામ ઓળખપત્રો છે તેની અંદર એક સમાન નામ ને એક સમાન સ્પેલિંગ તેમજ એક સમાન જોડણી હોવી જરૂરી છે, જેથી દરેક નાગરિકે પોતાની પ્રાથમિક ફરજ સમજીને સુધારો કરાવી લેવાનો રહેશે, જેથી કાર્યવાહીનો ઝડપી નિકાલ, પારદર્શિતા તેમજ કાર્યક્ષમતા સુનિશ્ચિત છે તે કરી શકાય. જો કોઈ પણ ઓળખપત્રમાં એક સમાન નામ gujarati તથા અંગ્રેજીમાં તેમજ જોડણી અને સ્પેલિંગની અંદર ભૂલો હશે તો કોઈપણ ડોક્યુમેન્ટ છે તે માન્ય ગણવામાં નહીં આવે, તેમજ તે કચેરીઓની અંદર અમલ છે તે ગણાશે નહીં. સરકારી કચેરીની અંદર તેનો ઉપયોગ કરી શકશો નહીં. આ સૂચનાનો ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. આવો પરિપત્ર છે તે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તો તમારા ડોક્યુમેન્ટ, તમામ ડોક્યુમેન્ટ છે તેની અંદર નામ છે તે એકસરખા હોવા જોઈએ, નહીંતર તમારા ડોક્યુમેન્ટ છે તે વેલિડ નહીં ગણાય. જો આવું ન હોય, અલગ અલગ નામ હોય તો તમારે ઝડપથી જે ડોક્યુમેન્ટની અંદર નામની અંદર ફેરફાર હોય તે ડોક્યુમેન્ટના નામની અંદર સુધારો ખાસ જરૂર કરાવી લેવો. હવે આગળ બીજી વાત કરી તો કપાસના ભાવ વધતા ખેડૂતો છે તે થઈ ગયા છે ખુશખુશ. કપાસના ભાવની અંદર ધીમે ધીમે મક્કમ સુધારો છે તે જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારની અંદર કપાસના ભાવની અંદર સતત વધારો થઈ રહ્યો છે. ભારતીય કપાસના ભાવ આંતરરાષ્ટ્રીય ભાવ કરતાં લગભગ રૂપિયા 4000 કેન્ડી નીચા છે. એક કેન્ડી એટલે 254 કિગ્રા થાય. એટલે ભારતના ભાવ જોઈએ તો આંતરરાષ્ટ્રીય કપાસ કરતાં 315 રૂપિયા મણ છે તે ઓછા છે. એટલે કે આંતરરાષ્ટ્રીય કપાસના ભાવ ભારતના કપાસના ભાવ કરતાં 315 રૂપિયા વધુ છે. આ વર્ષે ખેડૂતને એમએસપી કરતાં વધુ ભાવ છે તે કપાસના મળશે. ગુજરાતના ખેડૂત માટે સૌથી સારા સમાચાર એ છે કે ભારતના સ્થાનિક બજારની અંદર કપાસના ભાવ છે તે સ્થિર છે, જ્યારે વૈશ્વિક કપાસના ભાવની અંદર વધારો છે તે જોવા મળ્યો છે. હાલમાં કપાસના ભાવ છે તે 7000 પ્રતિ ક્વિન્ટલના સ્તરે છે તેને વટાવી ગયા છે અને આ સ્તર છે તે રૂપિયા 8000ની આસપાસ જાય તેવી પૂરી શક્યતા છે. તો ખેડૂત માટે એક આ સારા સમાચાર છે. હવે હાલની સમયની અંદર શિયાળુ પાક લેવાના સમયે જ ખેડૂત માટે સંકટ બનીને આવ્યો છે કમોસમી વરસાદ. ભર શિયાળે ઉત્તર ગુજરાતની અંદર આવ્યો વરસાદ. હાલ સમગ્ર ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે. ગઈકાલે બનાસકાંઠાની અંદર કમોસમી વરસાદ આવ્યો હતો, તો આજે અરવલ્લી અને પાટણની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે તે છવાયું છે. આ કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતને પાક બગડવાની ભીતિ છે તે સેવાઈ રહી છે. બનાસકાંઠાના થરાદ પંથકની અંદર ભારે પવન અને ગાજવીજ સાથે માવઠું પડ્યું હતું. મોડી સાંજ બાદ ગાજવીજ અને ભારે પવન સાથે કમોસમી વરસાદ પડતા ખેડૂતની અંદર પાક નુકસાનની ભીતિ છે તે સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક વરસાદી ઝાપટા છે તે હાલમાં થોડાક દિવસ સુધી ગુજરાતની અંદર પડી શકે છે. મોદીએ હમણાં એક નવી ગેરંટી આપી છે. 300 યુનિટ સુધી મફત વીજળીનો કાર્યક્રમ છે તે જાહેર થયો છે. પીએમ સૂર્યઘર એ 300 યુનિટ વીજળી એટલે કે મધ્યમ વર્ગના કુટુંબને એસી, પંખા, ફ્રીજ, ટીવી વગેરે કાયમ ચાલે છે. તમારે ફક્ત એટલું કરવાનું છે, ઘર ઉપર સૌર પેનલ છે તે લગાડો. આ યોજનાનો લાભ છે તે દેશના 1 કરોડ લોકો છે તે પોતાના ઘર ઉપર સોલર પેનલ લગાવીને ઉઠાવી શકે છે. આગળ હજી વિડીયોમાં આપણે મોદીની એક નવી ગેરંટી છે તે પણ જોઈશું. કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 16મો હપ્તો 2000ના હપ્તાની તારીખ છે તે સત્તાવાર જાહેર થઈ ગઈ છે. 28 ફેબ્રુઆરીથી ખેડૂતના ખાતાની અંદર આ હપ્તાની રકમ જમા થવાનું શરૂ થઈ જશે. એની ઓફિશિયલ જાહેરાત કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ ઉપર સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી છે. હવે સૌથી પહેલાં એવા ખેડૂતના ખાતાની અંદર રૂપિયા જમા થશે કે જે ખેડૂતના કેવાયસી સમય સમય ઉપર અપડેટ કરેલા હશે, અત્યારે લેટેસ્ટ અપડેટ હશે તેવા ખેડૂતના ખાતાની અંદર આ 2000નો હપ્તો છે તે સૌથી પહેલાં જમા થશે. હવે જે ખેડૂત આંદોલન છેલ્લા 10 દિવસથી ચાલી રહ્યું છે તેની વાત કરી તો સંયુક્ત કિસાન મોરચાએ આજે દેશભરની અંદર કાળો દિવસ છે તે ઉજવશે તેવી જાહેરાત કરી છે. ખેડૂતો 26 ફેબ્રુઆરીએ ટ્રેક્ટર માર્ચ છે તે કાઢશે. 14 માર્ચે રામલીલા મેદાનની અંદર ખેડૂતો કરશે પ્રદર્શન. ખેડૂતના આંદોલનના 10મા દિવસે શંભુ અને ખનૌરી બોર્ડર ઉપર વાતાવરણ છે તે શાંત રહ્યું હતું. હાલ 2 દિવસથી વિવિધ સંગઠનો સાથે ખેડૂત આગેવાનો છે તે બેઠક યોજીને આગળની રણનીતિ અંગે ચર્ચા છે તે થઈ રહી છે. આજે સાંજે એટલે કે 23 ફેબ્રુઆરીએ આગામી નિર્ણય લેવામાં આવશે અને તેની જાહેરાત છે તે ખેડૂત નેતા દ્વારા કરવામાં આવશે. જામનગરની અંદર 1થી 3 માર્ચ દરમિયાન અલગ અલગ થીમ સાથે ભવ્ય પ્રસંગ છે તે ઉજવવા જઈ રહ્યો છે. ઝકરબર્ગ અને બિલ ગેટ્સ સહિતના સેલેબ્સ છે તે આવશે ગુજરાત. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીની સગાઈ રાધિકા મર્ચન્ટ સાથે થઈ ચૂકી છે. બંનેના લગ્નની તારીખ છે તે હવે જાહેર થશે, પરંતુ એ પહેલાં લગ્ન જેવા જ ભવ્ય પ્રી વેડિંગ છે તે ઉજવાશે.
અંબાણી પરિવાર પહેલીવાર જામનગરના આંગણે આટલો ભવ્ય પ્રસંગ છે તે ઉજવવા જઈ રહ્યા છે. 1 માર્ચને શુક્રવારથી લઈને 3 માર્ચ રવિવાર સુધી 3 દિવસ સુધી પ્રી વેડિંગ છે તે ઉજવાશે અને અતિથિઓને આ માટેના આમંત્રણ છે તે મોકલી દેવામાં આવ્યા છે. જેની અંદર દુનિયાભરની હસ્તીઓ છે તે સામેલ થશે. તેની અંદર ઝકરબર્ગ અને બિલ ગેટ્સ સહિતના સેલેબ્સને પણ આમંત્રણ છે અને તેઓ આવશે ગુજરાત. ગુજરાતની અંદર મોદીએ એક નવી ગેરંટી છે તે આપી છે. હાલની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની અંદર છે ત્યારે તેમના દ્વારા એક નવી ગેરંટી છે તે આપવામાં આવી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર જ નરેન્દ્ર મોદીએ વધુ એક ગેરંટી છે તે આપી છે. સરદાર સંમેલનને સંબોધન કરતી વખતે તેમણે કહ્યું હતું કે અમૂલને વિશ્વની નંબર 1 ડેરી છે તે બનાવવાની છે અને એ પણ તેમણે કહ્યું હતું કે અત્યારે અમૂલ ડેરી છે તે 8મા નંબર ઉપર છે અને આ મોદીની ગેરંટી છે કે અમૂલ ડેરીને નંબર 1 છે તે બનાવીને રહેશું. તો મિત્રો, ગુજરાતની અંદર નરેન્દ્ર મોદીએ એક મોટી ગેરંટી આપી છે કે અમૂલ ડેરી છે તે વિશ્વની નંબર 1 ડેરી છે તે બનશે. જો અમૂલ ડેરી વિશ્વની નંબર 1 ડેરી બનશે તો ગુજરાતની અંદર પશુપાલન ખેડૂતો છે તેને પણ મોટો ફાયદો થશે, તેમના દૂધના ભાવ છે તે પણ તેમને સારા મળશે અને આડકતરી રીતે ઘણો બધો ફાયદો છે તે આનાથી થશે.